નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. ચીને સસ્તું એઆઈ એન્જિન રજૂ કર્યું છે. વિશ્વભરના ટેક શેરોમાં હવે કડાકો જોવા મળશે. સોફ્ટવેર એન્જિનિયર એન્જિનિયરિંગને ડિજિટલ અરેસ્ટ કરી માફિયાઓએ રૂપિયા છપ્પન લાખ પડાવ્યા છે. દાહોદમાં પીવાના પાણી મુદ્દે ભાજપના જ સભ્યની આત્મવિલોપનની ચીમકી. ડિલિવરી બોયની પાર્સલ લેવા માટે દંપતી સાથે જબરજસ્તી, ઓટીપી માટે રકઝક, ઠગાઈની નવી તરકીબ. અકોટાના બંગલામાં આ એક ઘટના ઘટી છે. કંગનાએ માધવન સાથે નવી ફિલ્મનું શૂટિંગ શરૂ કરી દીધું છે. ઉત્તરાખંડમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ. ભારતનું પ્રથમ રાજ્ય જ્યાં યુસીસી લાગુ થયું તે ઉત્તરાખંડ બન્યું છે. ટ્રમ્પની સંરક્ષણવાદની વેપાર નીતિ વચ્ચે અમેરિકા ખાતે ભારતની નિકાસમાં વધારો જોવા મળ્યો છે. શેરોમાં અત્ર તત્ર સર્વત્ર મંદી, મંદી, મંદી. IT શેરોમાં કડાકો. ચીનમાંથી ભારતની ફિનિશ્ડ સ્ટીલની આયાત એપ્રિલ ડિસેમ્બરમાં સાત વર્ષની ટોચે છે. Vadodara ના સ્ક્રેપના વેપારી સાથે રાજકોટના પિતા અને પુત્રએ ઠગાઈ કરી છે. ગત વર્ષના બજેટમાં અનેક કામો માત્ર કાગળ પર ઘોડા દોડાવવા જેવા રહ્યા છે. એમએસ યુનિવર્સિટીના ગેટની સામે હિટ એન્ડ રનની ઘટનામાં એક મહિલાનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દરેક ધર્મના લોકોએ છૂટાછેડા માટે કોર્ટની મંજૂરી લેવી પડશે. સંપત્તિમાં દીકરીને સમાન હક મળશે. મહારાષ્ટ્રમાં જીબી સિન્ડ્રોમથી એકનું મોત નીપજ્યું છે. પુણેમાં સોથી વધારે કેસ જોવા મળ્યા છે. ભારત રાજકોટની મેચ જીતે તો ઇંગ્લેન્ડ સામે સતત પાંચમી ટી ટ્વેન્ટી સિરીઝ જીતશે. કમાટીબાગમાં બાળમેળાની રંગેચંગે પૂર્ણાહુતિ, બાળકોએ કલાઓ પીરસી છે. સફારી પાર્ક અને છાણી એસટીપી થી ટ્રીટેડ વોટર વેચવા સહિતના દસ કામને આ બજેટમાં પણ રિપીટ કરાશે. હરણી બોટ દુર્ઘટનામાં છેલ્લે હિયરિંગ યોજાય, ત્રીસમીએ વળતર જાહેર કરાશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટી પોલિટેકનિક કોલેજને સ્ટાન્ડર્ડ ક્લબમાં સ્થાન પ્રાપ્ત થયું છે. ભવનાથના મહંતની નિમણૂકમાં સનદી અધિકારીઓની સાંઠગાંઠ, પાંડે ગુપ્તા રાજની સંદિગ્ધ ભૂમિકાથી વિવાદ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ કરવા ભારત અને ચીનનો નિર્ણય. વકફ સમિતિએ શાસક ગઠબંધનને સૂચવેલા સુધારા સ્વીકાર્યા છે. વિપક્ષે સૂચવેલા ફેરફારો ફગાવ્યા છે. મોબાઈલ નહીં આપવા લક્ઝુરિયસ કાર સહિતના વાહનોની તોડફોડ. રાવપુરામાં રેલવે પોલીસે યુવકને ઢોર માર મારતા ગંભીર, એસએસજીમાં ખસેડાયો છે.
સામૂહિક શાણપણને સમર્પણથી આપણને બંધારણ મળ્યું છે, કલેક્ટર કહી રહ્યા છે. ચરોતરની સાક્ષર ભૂમિ ખેડા જિલ્લો રાજ્યમાં યશકલગી સમાન, મંત્રીજી તરફથી નિવેદન સામે આવ્યું છે. આણંદ શહેરની ટીપી ટેનને રસ્તો ખોલવા દબાણ હટાવવામાં આવશે. નડિયાદ પશ્ચિમની વહીવટદાર બેલડીને આખરે બદલી કરાઈ છે. બ્રિટનમાં એક સ્થળે જમીનમાં પચાસ ફૂટ લાંબો ભૂવો પડ્યો, ત્રણ કાળો કારને ગળી ગયો છે. દાહોદમાં ગોદી વિસ્તારમાં પાણી સમસ્યા નહીં ઉકેલાય તો નગરસેવકની આત્મવિલોપનની ચીમકી સામે આવી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં યુસીસી લાગુ કરનાર ઉત્તરાખંડ એ પ્રથમ રાજ્ય બન્યું છે. વિઝા વિવાદ વચ્ચે મોદી અને ટ્રમ્પની ભારત અમેરિકાના સંબંધો અંગે ચર્ચા. વહીવટીતંત્ર શહેરીજનો પર સફાઈ વેરો લાદવાના મૂડમાં છે, શાસક પક્ષ વિરોધના સૂરમાં. પંદર મહિનામાં ગાઝામાં પેલેસ્ટાઇનીઓ પરત ફર્યા છે. આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટી ટ્વેન્ટી મેચ. પાણીની વિકટ સમસ્યાથી દાહોદ વાસીઓ ત્રાહિમામ. પ્રજાસત્તાક દિવસે રાજ્યના એકસો છ સમુદ્રી ટાપુઓ પર ધ્વજવંદન કાર્યક્રમો યોજાયા. જેટકોની પરીક્ષાના પરિણામમાં અન્યાયનો આક્ષેપ. Vadodara શહેરમાં છોતેરમાં ગણતંત્ર પર્વની રાષ્ટ્રભક્તિ સાથે ઉજવણી કરાઈ છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ન્યુયોર્ક, ન્યૂજર્સીના ગુરુદ્વારોમાં સઘન ચેકિંગ. ટ્રમ્પ સરકારે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. મોદી અને ટ્રમ્પ દ્વિપક્ષીય સંબંધોનો વધુ મજબૂત અને ગાઢ બનાવવા પ્રતિબદ્ધ. આખરે ઉત્તરાખંડમાં યુસીસી લાગુ થઈ ગયું. પ્રજાસત્તાક દિવસની પરેડમાં દેશની સમૃદ્ધિ, લશ્કરી તાકાતની એક ઝલક જોવા મળી છે. જેટકોમાં ઈએની ભરતીમાં અન્યાય સામે આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. વિશ્વામિત્રી નદીને દૂષિત કરવાનું કેમિકલ માફિયાઓનું કૃત્ય, મગર જીવના જોખમે છે. પ્રજાસત્તાક પર્વે એસઓયુ ખાતે આવવા મળ્યું તે એક મોટી વાત આમિર ખાન કહી રહ્યા છે. આમિર ખાન સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે હતા. આજે વીએમસી બજેટ, શહેરમાં ડોર ટુ ડોરના ઈ વ્હીકલ કરાશે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તરાખંડ એ પ્રથમ રાજ્ય બન્યું જ્યાં યુસીસી લાગુ થયો, યુનિફોર્મ સિવિલ કોડ. કંપની અને વ્યાજખોરના ત્રાસથી કોન્ટ્રાક્ટરે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. દોઢ વર્ષની માસૂમ બાળકીને પાણીની ટાંકામાં નાખી અને હત્યા કરવામાં આવી છે. સગો બાપ વાલસોઈ દીકરી માટે બન્યો કાળ. તાપી જિલ્લાના સોનગઢ સોનગઢની આ ઘટના છે. ડીસા શહેરના વોર્ડ નંબર નવમાં ગટરના પાણી ઉભરાતા સ્થાનિક ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શ્રી શિવશક્તિ ધામ મહિલા કોલેજ ચાપલધારામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી છે.